તો રામ રામ ને સીતારામ મિત્રો, આપણે આવી ગયા છે ગીરમાં ભેંસો ચારવા. એટલે આપણું ખાડો હેલો આવે છે, આ આપણો નિહાર છે. આપણો ગોવાળિયો જો અહીંયા ઊભો છે એક, ને ભેહું હાલ્યો આવે છે, આપણે હાલા જઈએ છીએ. એટલે મિત્રો, તો આપણે એક નદી આડી આવી ગઈ છે. એટલે મિત્રો, ખાડું પાણી પી છે. આ નદી છે, પણ કંઈ એવો બધો વરસાદ નથી, તે પાણી બહુ જાતું નથી, જરા જરા જાય છે. એટલે મિત્રો, ખાડું પાણીમાં ઉતર્યું છે. આગળ એ એક નદી આવશે આડી. જોઈ લ્યો મિત્રો, આપણો નિહાર છે અને ગારો જોઈ લ્યો તમે ખાલી. એ ગારો, આ ગારો છે આપણા નિહારનો મિત્રો. વરસાદ નથી થયો બહુ, તોય પણ ગારો થઈ ગયો છે. વરસાદ હોય તો આમાં કૂદી જાય એવો ગારો છે આ નિહારમાં.
ચાલો મિત્રો, હવે આપણે ચા બનાવી રહ્યા છે. અમારા ગોવાળિયા જો અટાણમાં હવે ચા ને નાસ્તા ને બધું કરવાનું છે. હવે માલ આપણે ઢોરે ચડી ગયા છે. જો મિત્ર, આપણો ગોવાળિયા જો આ હવે ચાના બંધાણી ફૂલ. જો આ બધી ભેહું આ પડ્યું, હવે પોળી ગયું છે. આ ગીરની મોજ હો, ગાંડી ગીર કહેવાય મારો ભાઈ. કેમ છે હસમુખભાઈ? તો વાંધો નહીં. અમારે ભવનભાઈ, વિજયભાઈ. શું મિત્ર, ચા પીવા આવો હવે. જો ગીરનો ચા અમારા આ ગોવાળિયા બનાવે, પણ કાંઈ ન ઘટે. આપણા માલ પોળી ગયા છે. આ તમે ગીરનો નજારો તો જોવો મિત્રો, એકદાણ આવો ગીરની મોજ લેવા. લ્યો. કેમ છે ભવનભાઈ?
આવો ચા પાણી પીવા.
ચા પાણી ગાંડી ગીરની મોજ જ હોય ને, આપણે બીજું કરવાનું શું હોય? મિત્ર, તમને આ ચાય બતાવું છું. અમારા ગોવાળિયા અટાણે ચાના કારીગર હો. નબળો હબળો ચા ફાવે નહીં. કેમ છે?
બાકાજી કયો.
ફૂલ બાકાજી જ કરવાની છે હો. ગીરની મોજ તો ગીરની મોજ હોય ને પૂરા.
હાલો ચા પીવા.
હા મિત્રો, તમને હવે આગળ આગળ બતાવીશું. હવે અમે બપોરા કરશું, અમારે કેવા કઈ રીતનું શાક બનાવવાનું હોય, પછી જોઈએ આગળ આગળ તમને બતાવતા જઈએ. અમારી ભેહું જો અટાણે સડી ગયું છે ખડમાં, જોઈ લ્યો.
મિત્રો, જો અમારે શાક બને છે, મારા ગોવાળિયા બધા હવે ભૂખા ક્યાં છે. હવે માલ બેસી ગયા પાટમાં અને આ ડુંગળી જો પાકે છે. તો આગળ શાક બની જાય એટલે તમને બતાવીએ અમારા ગોવાળિયાની મોજ. તો આ પછી ટમેટા નાખવાના છે. જો આ પછી આ મરચું તો આમાં પલળી ગયું છે, આ એમાં નાખી દેવાનું. પછી નાખી દેવાનું છે પાણી. બે બટકા નાખો લાકડાના એટલે બબડાટી છૂટતી હોય આમાં. જમવા અમે રોટલાની બનાવી છે આજ કઢી, અને આમાં રોટલા કાઢીએ હવે.
હા, કરી દીધો છે.
અને આમ ગોવાળિયાને બતાવો મિત્ર બધાને. જ્યાં અમારા ગોવાળિયા છે બધા જમવા બેઠા છે, ઠેલા ખોલે છે પાકીટની ગોલે.
હાલો મિત્રો, ચા પીવા રોંઢાનો. ખાડું પોળી ગયું છે, નાગલગાળા માથે ચડી ગયું છે. પવન પણ એવો આવે, ચા પણ આજ ઉગશે એવો, કઈ ઘટશે નહીં. તો હસો મારે પાણી પીવે છે, સાની ફૂલ ચારી છે પીવાની.
એ રાઈ બાપુ. તો હાલો મિત્ર, ચા પાણી પીવા.
ઘડીક બંધ કરી દો પવન.
આપણી ભેહું જો હવે પટમાં ચડી ગયું છે. આ મોટું તળિયું છે સાવટ, કાંઈ બીક ફાળ ફડકા વગરનું.
સામે ડુંગરો છે એ તો બતાવો.
આમ જોવો છે આપણે નજારો જોવો ગીરનો.
સામે ડુંગરો ઓલો હશે કે એ બતાવી દો.
હાય બાપા ગાંડી ગીર હો.
ક્યાં છે હશે ડુંગરો?
પેરી હરિયાળા પાલવડા ને ઝૂલી રહ્યા વન.
હાય
હરિયાળા પાલવડા પહેરી અને વન છે એ ઝૂલી રહ્યા છે.
બે જવાનડા જો પવન ખાવા ચડી ગયા, માઇક મસર કવડે ની આમ ઢોરા માથે. કેમ છે મિત્રો?
ગીર માટે એક દિન સમય વર્લ્ડ આખું એ સંશોધન
હારું, ફૂલ બાકાજી કી.
તો વાંધો નહીં, અમારા ગોવાળિયા ફૂલ બાકાજીકીમાં જોયો.
કરશે કે જેથી આપણને સમજે ઓલ ઓવર વર્લ્ડ, આખી દુનિયામાં એક જ અમારી ગાંડી ગીર એક છે.
આસુ નામ તો મારું લખમણ છે હો.
વાહ ભાઈ વાહ.
1:30 વાગ્યા રાતના ભૂલા પડો તો આડા ફરીને ગયા
હા, અમારી ગીર ગા
હું સમજતા હે.
મારો બાપુ વિહામો ખીલીને ખુખારા દિયા.
ધોળી બગલી પારવડી. અમારે હસમુખ જો ફૂલ બાકાજીકીમાં આવી ગયો છે. કેમ છે હસમુખ?
એ બોટ
રોટલાની કઢી ખાઈને જવાન હવે હાવ રોટલાની બાકાજીકી બોલાવે.
હવે સા અમારે ઉફરાણ આવવાનો કયો છે હવે. સા પીવો છે ને?
લેતો એટલે વાઇટ કોલે, વાઇટ કોલે તો વાઇટ કોલે નહીં,
પીવાનો જ હોય ને. વાટકો હું હલાવ નહીં.
એમ ન હાલે.
મિત્રો, આપણો નિહાર છે. ચાલુ વરસાદ થઈ ગયો છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. 6 વાગી ગયા છે અને ઘરે જઈને હવે ભેંસું દોવાની છે. આપણો નિહાર છે જલ્ય મિત્રો, આખો દી ઘરમાં ભેંસ સરાવીને હવે જાય છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો.